દેવનો જય, સનાતન ધર્મનો જય, સાગર બાપાનો જય. પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને સાધુ સંન્યાસીને, આ નિમના ગુરુજી કોણ છે રે જી? એ ચિરયા નિમના ગુરુજી કોણ છે રે જી? કેરી જાતિ કોણ? યા ગગન કેરા ગાજ કોણ? જમીન કેરી જાતિ કોણ? ગગન કેરા ગાજ કોણ? ઈરે ગાજમાં બાર મેઘ વરસે, એ રે દેવતા કોણ છે રે જી? એ જી રે ઈરે દેવતા કોણ છે રે જી? આધાર માયલી ધીરજ કોણ? આધાર માયલી ધીરજ કોણ? ઈરે ધીરજની તમ માળા ફેરવો, ઈરે ગુરુજી કોણ છે રે જી? એ જી રે ઈરે ગુરુજી કોણ છે રે જી? પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને સાધુ સંન્યાસીને, આ નિમના ગુરુજી કોણ છે રે જી? એ જી રે આ નિમના ગુરુજી કોણ છે રે જી? તાતનવાલી કા સુતર કોણ? તાતનવાલી કા સુતર કોણ? આ વાંજણીના પુતર કોણ? ઈરે તાતણ પેરી જૂઠા બોલે એવા નુગરા કોણ છે રે જી? એ જી રે એવા ગરા કોણ સે રે જી? યા ભવાની કેરા ભંગ કોણ? ભવાની કેરા ભંગ કોણ? આ શિવજી કા લિંગ કોણ? ઈરે લિંગમાં એક જ્યોતિ પ્રગટે, ઈરે દેવતા કોણ સે રે જી? એ જીરે ઈરે દેવતા કોણ સે રે જી? લખે રામા ભણે રામા લખે નામા, ભણે રામા લખે નામા, ઈરે વચનના ગુરુ કોણ સે રે જી? ઈરે વચનના ગુરુ કોણ સે રે જી? એ બોલા સિદ્ધ રામદેવજી, એ ખોદન વાલા કોઈ સંત સે રે જી. એ જીરે ખોદન વાલા કોઈ સંત સે રે જી. પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને સાધુ સંન્યાસીને, આ નિમના ગુરુજી કોણ સે રે જી? બોલો સદગુરુદેવ.
હાલ અમુ ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર જિલ્લાના જ્યાં બાબાઈને ત્યાં આવ્યા છીએ અને જે આ વાણી ગવાણી એ બાબાઈના ધર્મપત્ની
કોકિલાબેન, કોકિલાબેન.
કોકિલાબેન દ્વારા એમના કંઠેથી ગવાણી છે. અને એ વાર્તાલાપ અંગે હવે આગળ આપણે સત્સમાગમ વાર્તાલાપ ચલાવશું, તો ત્યાં સુધી અમે વિરામ લઈએ છીએ. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.